તો જોઈ લો ભાઈ, સુરેન્દ્રનગર જેના માટે ફેમસ છે એવું લીલા ચણાનું શાક. તો મામા, કેવો એક્સપિરિયન્સ?
બહુ મસ્ત, એકદમ.
મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ એકદમ.
તો વાંધો.
પણ અમદાવાદથી પાછા હું આવવાનો છું અહીંયા પાછું.
ઓકે ઓકે ભાઈ, એમને મામાને એટલું બધું ભાવ્યું છે. અત્યારે આપણે આવી ગયા છીએ જમવા માટે ચેતના દેશી લોજ, એસી ફૂટના રોડ છે.
ગોટાળો.
ગોટાળો ભાઈ, ભાઈ ગોટાળો ભાઈ, ઢોસા ગોટાળા ખાધા છે પણ બાજરીના રોટલા. અરે જોઈ લો ભાઈ, બધા વેજીટેબલ્સ ફ્રેશ નાખે. ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો ફરીથી બધાનું સ્વાગત છે અમારા નવા ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં. અને આજે છે તારીખ છઠ્ઠી ડિસેમ્બર બે હજાર ચોવીસ અને વાયગા છે બપોરના બે ને વાર છે શુક્રવાર. તો કેમ છો બધા? આશા રાખીએ કે બધા મજામાં જ હશો. અને આજે સ્પેશિયલ વ્લોગ બનાવવાનો છે. તમને મહેમાન આવ્યા છે, મારા મામા આવ્યા છે મુંબઈથી, જે આપણા રેગ્યુલર વ્લોગ્સ અને કોમેડી શોર્ટ્સ બધા જોવે છે. તો ચાલો તમને મળાવીએ મારા હિતેશ મામાને. કેમ છો મામા?
ફર્સ્ટ ક્લાસ, એકદમ ફાઇન.
તબિયત પાણી કેવા લાગે છે વિડીયો?
ફર્સ્ટ ક્લાસ, એકદમ ફાઇન. વિડીયો બહુ સારા, બહુ જ એકદમ વ્યવસ્થિત, ગમે મને એટલે રોજ જોઉં છું.
ઓકે ઓકે તો જો મમ્મી છે, બા સુતા છે. અને હવે સુરેન્દ્રનગરમાં શિયાળામાં આવ્યા છે તો સુરેન્દ્રનગર જેના માટે ફેમસ છે એવું લીલા ચણાનું શાક, રીંગણાનો ઓળો, આખા લસણની કઢીનું શાક, બાજરાના રોટલા, માખણ, છાશ, સલાડ, પાપડ વગેરે બધી વસ્તુ આ વ્લોગમાં તમને સાંજે બતાવવાની છે. વ્લોગ આખો જોજો.
મ્યુઝિક.
સૌપ્રથમ અમે નીકળી ગયા હતા બજારમાં ખરીદી કરવા માટે. એમને મુંબઈ લઈ જવાના હતા લીલા ચણા. લીલા ચણા લીધા હતા, માર્કેટમાં પહોંચી ગયા હતા લીલા ચણા લેવા માટે. પછી એમને લેવું હતું સિંગ ને સેવ મમરા ને એવું બધું લેવું હતું, એટલે આપણે પહોંચી ગયા હતા હેન્ડલૂમ હાઉસ પાસે આવેલ બેસ્ટ સિંગ ઘરની અંદર. એમને જે કોઈ બધી વસ્તુ લેવાની હતી તે ખરીદી કરી રહ્યા છે. એટલે સુરેન્દ્રનગરની અંદર આવો તો અહીંયા સરસ મજાની સિંગ ને બધી વસ્તુ મળે છે, ડાળિયા ને બધું. એડ્રેસ પાકું તમને કહું તો તમને આ જે રસ્તો દેખાય છે રાજ હોટલવાળો રસ્તો છે, અને ગમે એને હેન્ડલૂમ હાઉસ પાસે પૂછો, અંડરબ્રિજ પછી તરત જ આ દુકાન આવી જાય છે, બેસ્ટ સિંગ ઘર. તો લીલા ચણા અને મામાને સેવ મમરા અને સિંગ ને એવું બધું લેવું હતું, બધું લઈ લીધું છે. લીલા ચણા હજી આવક છે, એટલે આમ તો શરૂઆતમાં તો અઢીસો રૂપિયા હતા, પછી બસો રૂપિયા, અત્યારે એકસો સાઠ ને દોઢસો રૂપિયા કિલો ભાવ હાલે છે. જેમ જેમ હજી આવક થશે એમ ભાવ ઘટતા જશે. તો ચાલો અત્યારે મામા અને પપ્પાની દુકાને મૂકીને આવ્યો છું. હું આવ્યો છું અત્યારે અમારી દુકાને. દુકાન મંગલિક કરીને મેડમને મૂકી આવી ઘરે. મેડમ જમવા નથી આવવાના, હું ને મામા બે જ જણા જઈએ છીએ. મામાને રાતની તો ટ્રેન છે, એટલે જો હજી વાગ્યા છે સાત વાગ્યા છે, એટલે બસ પંદર વીસ મિનિટમાં અમે નીકળી જઈએ અને મળીએ સીધા ત્યાં.
અત્યારે આપણે આવી ગયા છીએ જમવા માટે ચેતના દેશી લોજ, એસી ફૂટના રોડે, રાજગૃહ ટાવર નીચે, એટલે એસપી સ્કૂલની બાજુમાં જ આવેલી છે. ભાઈ જોઈ લો ભાઈ, પાપડ આવી ગયા છે, માખણ આવી ગયું, સલાડ, ગોળ, આહા લીલા ચણાનું શાક આપણે ચમચીથી બતાવીએ હમણાં આવે એટલે. આ ઓળો આવી ગયો છે. શું લાગે મામા, જમાવટ હશે ને?
અરે એક
આ બાજરાના રોટલા આવી ગયા ભાઈ. ભાઈ રોટલાની સાઈઝ જુઓ તમે, જમાવટ પાડી દીધી ભાઈ. ભાઈ
भाई मज़ा आया।
તો જોઈ લો ભાઈ, સુરેન્દ્રનગર જેના માટે ફેમસ છે એવું લીલા ચણાનું શાક અને આખા લસણની કઢીનું શાક ભાઈ, જમાવટ છે. અને આ છે રીંગણાનો ઓળો અને આ છે મિક્સ દાળ, મિક્સ દાળ છે.
હમ
અને આ શું છે?
ગોટાળો.
ગોટાળો. ભાઈ ભાઈ ગોટાળો ભાઈ, ઢોસા ગોટાળા ખાધા છે પણ બાજરીના રોટલા. અરે જોઈ લો ભાઈ, બધા વેજીટેબલ્સ ફ્રેશ નાખીને અને બધી વસ્તુ અનલિમિટેડ ને. કેટલા રૂપિયા છે?
બસો.
બસો રૂપિયામાં જેટલું તાકાત હોય એટલું ખાવ, માખણ ખાલી એકવાર, બાકી
એકવાર પાપડ શાક બધું અનલિમિટેડ.
ઓકે ઓકે ચાલો લો મામા કરો સ્ટાર્ટ, હરિહર ચાલુ કરી નાખો.
મજા આવી. હાલો,
તો સરસ મજાનું અમે જમી લીધું હતું. અહીંયા બેઠક વ્યવસ્થા તેમજ તમારે અહીંયા પાર્સલ સુવિધા જોતી હોય તો પાર્સલની અંદર લીલા ચણાનું શાક, રીંગણાનો ઓળો, મિક્સ દાળ, લસણ કળીનું શાક, ગોટાળો, બધી વસ્તુ અહીંયા તમને, અને રોટલા, રોટલી, પાપડ જે કોઈ અલગ એક્સ્ટ્રા જોતું હોય પાર્સલમાં તો તે પણ મળી રહેશે. અને ખાસ વાત તો એ છે કે બાજરાના રોટલા આપણે બહેનોના હાથના અહીંયા ગરમા ગરમ ચૂલામાં બનતા હોય છે, એટલે એકદમ મીઠા મીઠા બાજરાના રોટલા. તો સુરેન્દ્રનગરમાં રહેતો અથવા તો સુરેન્દ્રનગરની અંદર શિયાળામાં આવવાનું થાય, એટલે કે દિવાળીથી લઈને અહીંયા ફેબ્રુઆરી માર્ચ સુધીના ત્રણ ચાર મહિના સુધી અહીંયા શિયાળાની બધી આઇટમ્સ બસો રૂપિયાની અંદર અનલિમિટેડ બધી વસ્તુ મળે છે. તો એકવાર અચૂક ને અચૂક ચેતના દેશી લોજમાં જમવાનું ભૂલતા નહીં. વાગ્યા છે રાતના આઠ ને પાંચ અને જમીન આવી ગયા છે. મામાના રિવ્યુ લઈ કે મામાને ખરેખર આ વસ્તુ કેવી લાગી, લીલા ચણાનું શાક, દેશી આખું ભાણું. તો મામા કેવો એક્સપિરિયન્સ,
બહુ મસ્ત, એકદમ મજા આવી ગઈ એકદમ.
મજા આવી ગઈ ને? તો વાંધો નહીં.
પણ અમદાવાદથી પાછા હું આવવાનો છું અહીંયા પાછો.
ઓકે ઓકે ભાઈ, એમને મામાને એટલું બધું ભાવ્યું છે કે અમદાવાદ મેરેજમાં આવતા મહિને આવવાના છે, સ્પેશિયલ અમદાવાદથી સુરેન્દ્રનગર આ દેશી ભાણું ફેમિલી સાથે જમવા આવવાના છે, ત્યારે પણ આપણે બ્લોગ બનાવશું. હવે એમને નવ વાગ્યાની ટ્રેન છે અને અહીંયા આરવભાઈ ભેળ ખાઈ રહ્યા છે, કૃષ્ણા ભેળ ખાય છે અને મમ્મી દહીંપુરી ખાય છે. અને આ બધા બધું પ્રોફેશનલ ખાય છે, આપણે દેશી ભાણું ખાઈ આવ્યા.
બહુ મસ્ત.
ઓકે, જય સોમનાથ, જય Somnath.
Bye બેટા, bye Vivaan.
Bye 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 bye.
આ પછી વ્લોગમાં નાખવાનું લાગે.
હા,
અરે મામાને મૂકવા આવ્યા અને દોસ્તાર લોકો સાથે મુલાકાત.
ચલો ભાઈ, મિત્રો ભેગા થઈ ગયા, નીરવભાઈ અને શું યાર નામ, વિવેક, વિવેક કોઠારે, નીરવભાઈ મળી ગયા છે ભાઈ.
વિવેક કોઠારી.
બંને લોકો આપણને મિત્રો ભેગા થઈ ગયા છે. મૂકવા આવ્યા હતા.
હા, અમે અમારા ભાઈજીના છોકરાને મૂકવા આવ્યા.
સરસ સરસ સરસ. ચાલો ઓકે. હા ભાઈ, હાથ ઊંચો કરી દીધો, આપણે ઓળખતા નથી. વાગ્યા છે રાતના સાડા નવ અને મામાને ટ્રેન પાંચ જ મિનિટ લેટ હતી એટલે ટાઈમે જ કહેવાય, અને મામાને બેસાડીને ઘરે પહોંચી ગયા છીએ. તો ચાલો, આ સાથે આજનો મિની વ્લોગ હશે, બહુ મોટો વ્લોગ નહીં હોય, પણ આશા રાખી કે તમને આજનો અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક અને શેર અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર એન્ડ જય શ્રી રામ.